Hey guys, welcome back to my new vlog. So guys, કેમ છો બધા? મજામાં? તો ગાઈસ, અત્યારે 5 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. આખો દિવસથી મગજ બહુ ગરમ હતું. ગરમ એટલે ખબર નહીં યાર, મન શું થઈ જાય અમુક વાર આમ હીટ પકડાઈ જતું હોય ને એવું થાય મગજ, આમ માથામાં જાય ને તાર ખેંચાતા હોય ને કોઈનું બોલેલું ના ગમે એવું બધું થતું હતું. પણ અત્યારે આમ થોડું ચા બા પીધા પછી આમ સારું લાગે છે. તો ગાઈસ, વ્લોગ ચાલુ કર્યો છે અને બ્લાઉઝનું કામ એટલું ભેગું થયું છે. રક્ષાબંધન નજીક આવી રહી છે, એના લીધે વધારે ટેન્શન આવી જાય. કામ જ્યારે ભેગું થાય ને મારું ધાર્યું ના થાય ને ત્યારે મારું મગજ વધારે તપી જાય ગાઈસ. અને હા ગાઈસ યાર, સપોર્ટ કરો તો મારું મગજ બી સારું રહે. તો ગાઈસ, અભી જો 4, હા ખરે 5 વાગી ગયા છે. ચા પીધી હમણાં અને હાલ જ બ્લોગ ચાલુ કર્યો છે. તો જવાનું છે, જાગરણ છે આજે દશામાની, તો ગામમાં જવાનું છે. તો પહેલાં એકાદ બ્લાઉઝ સીવી દઈએ. વાળ જો મારા કેવા થઈ ગયા છે. કટિંગ કરેલો છે. એકાદ બ્લાઉઝ પૂરો કરીએ તો ટેન્શન ઓછું થાય. પછી બીજું પણ બહુ કામ છે રક્ષાબંધન નજીક નજીક, એ તમને મારા બ્લોગમાં કન્ટિન્યુ રહેશો તો બધું જોવા મળશે ગાઈસ. તો યાર, આ લોકો કામ ચાલુ છે ને તો એ બી બહુ ઇરિટેશન કરે મગજ પર. તો આજે જાગરણ છે દશામાની ગાઈસ. કોના કોના ઘરે દશામાં બેહાડ્યા છે કોમેન્ટમાં જય દશામાં લખજો. અને ગાઈસ, જવાનું છે અમારે જમવા માટે. મારા ભાઈએ બેસાડ્યા છે, કાકાજીનો છોકરો છે એમને, તો એને ત્યાં દશામાનું સ્થાપન છે. તો આજે જાગરણ છે તો જમવાનું ત્યાં છે. તો ચલો આજે પેલા એક બ્લાઉઝ સીવી દઈએ, પછી જઈએ ગામમાં. તો રેડી થઈને જઈએ ત્યાં લગીન હું એક બ્લાઉઝ પતાવી દઉં ગાઈસ. કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જો આ રેડ કલરનું બ્લાઉઝ છે, જે આ પેલું શુક્રવારે બધા વ્રત કરે ને, તો એ મારા કસ્ટમર છે, તો એમને પેલું જીવંતિકા વ્રત કરવાનું છે, તો એના માટે આ લાલ બ્લાઉઝ છે. તો હવે અર્જન્ટ છે તો સીવી દેવું પડશે, શુક્રવાર નજીક આવી જશે. તો ચલો સીવી દઈએ. પછી મારું મશીન ગઈ, જો સીવણ મશીન. ચલો હું સીવી દઉં પછી. ચલો ગાઈસ, અમે જઈએ છીએ ગામમાં જાગરણ કરવા હાતું અને જમવા હાતું. ગાઈસ, આવું નહીં?
આવડે નહીં.
નહીં આવું? બોલો, તારે તારે આવું નહીં? જો ગાઈસ, અમે બધા જઈએ છીએ ગામમાં. કિશન નું તો પહેલા જ માં લેવું પડે. અમાર કિશુ મીઠું. ચલો ગાઈસ, નહીં ખાવું ધનુન? કેમ મિસ્ટર, કેવું લાગ્યું ખાવાનું? બોલ ચાલ. સારું લાગે? આ તો મસ્ત બોલે હે. મારા બ્લોગમાં તો બહુ આવે છે આ તો.
ક્યારે મંદિરે બનાવેલો ને તા તે જોયો નતો? તા પછી તું બોખી કેવી લાગુ? બોખી
વીડિયો બનાવી લીધો, વાયરલ થઈ જવાની છે તું. આમ બતાવી ખાલી આ દોત થઈ ગયા.
આવ નહીં બતાવે.
બધું રેડી તો થવા દે યાર.
આવું ખાવા તો મળી શકું રેડી,
પણ થોડુંક રેડી થવા દેવું પડે, અમને મજા ના આવે.
સો ગાઈસ, અમે દશામાનું જાગરણ કરવા આવ્યા છે ને જો જમી હમણાં જ બેસશું, જાગરણ થોડી વાર કરશું, પછી ઘરે જઈશું. જો દર્શન કરી લઉં.
આ તો બધું
એ તો બહુ થઈ ગયું આટલું તો. બિચારો છોકરો બહુ ઓછું ખાય છે, તને શું ખબર પડે?
બહુ ઓછું,
બહુ ઓછું ખાય છે નહીં. હજુ અમારે માઇકિંગ કરવાનું છે. કઈ ગયું પેલું માઇક? કિંજુડી માઇક કઈ ગયું આપણું? હા, માઇકિંગ કઈ ગયું? હા, લે રાઈ
મોકલાવું વાલા,
વાલા મોકલાવું, 5 કોરિયા મોકલાવું વાલા, એવું કે
હું પાંચ કાલ પાંચ કર્યા ના મોકલાવ,
પાંચ તો છે મય.
કશું નહીં.
જમવાનું એમ પૂછે છે યાર, કેવું છે જમવાનું? અંદર બધી લેડીઝ જમે છે. જો હિન્દી તો આવડે છે? હેલો ગાઈસ, આપ કેસે હો? कमेंट में જય દશામાં लिखो એવું કે નહીં. બસ બસ ભાઈઓ બહેનો, ગભા કાકા બોલો, જમવાનું કેવું લાગ્યું?
હાલો, કઈ ગયું માઈક?
આ કિશન જોડે માઈક છે.
લાવો,
જમ્યા કે નહીં?
તમારું નામ બતાડો.
પૂરીઓ કેટલી ખાધી?
હું બોલું,
પૂરીઓ કેટલી ખાધી?
હું બોલું,
આ પેલી છોકરીને પૂછો, લાલ ટી શર્ટ. આ બાજુ આય, આ બાજુ આય ને, આઈ બેહી જા. હા, બધાને બોલાવે છે. જો ગાઈસ, આજે જાગરણ છે એટલે આજે ટાઈમ પાસ કરીએ.
બોલાય.
કેટલું જમી તું આજે? કેટલું જમી આજે?
પૂરીને
કેટલી પૂરીઓ ખાધી? બે જ પૂરી?
પૂરી ખાધી છે.
અને હાલ ચંપાલ.
બોલો, એ સરપંચ લાવો.
આ સુની તો પડી ગયા.
સંભળાતું નહીં ભાઈ, માઇક ચાલુ વધારે બોલો એટલે અવાજ કરો.
જો ગાઈસ, અમારી ગેંગ છે બધી. હા
માપમાં બોલવાનું.
જોરથી બોલવાનું.
હેલો, અમારા જીનલ બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા, ગુજરાતી બ્લોગમાં આઈ જાઓ.
આઈ જાઓ. ગુજરાતીમાં બોલું, ગુજરાતીમાં બોલ છું.
હા, ગુજરાતી. જો ગાઈસ, અમે જમીન બેસી ગયા છે. આ સોફા તોડી નાખવાનો છે આજે અમારે. સોફા તોડીને જ ઘેર જવાનું છે આજે. આખી રાત ધમાલ કરવાની છે. સોફાના માલિક થઈ છે બતાવો એમ.
હેલો,
અરે,
હા.
એ તો ડોર વાળા છે પણ.
સોફાના માલિક ખબર જ નહીં હવે સોફા તોડવા આયા. ભાઈઓ બહેનો નહીં, ખાલી ભાઈઓ જ છે અહીં તો. બહેનો કઈ છે? આ એકલી સિસ્ટર ને એની છે. બાબુ ફરી બેસી ગઈ. આપણે કાકા જ આખી રાત છે આપણી જોડે. હા, ચિંતા ના કરીશ, જમવાનું છે. હા કે ભજન કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. જમતા જમતા ભજન
બટાકા ડુંગળી મળશે એમ કે ભાઈ.
બોલ હેડ.
બોલ છે.
માર
કાલે કાલે દુકાને તો બેસવાનું છે.
કાકાની દુકાને બટાકા ડુંગળી મળશે.
અરે કાકાનું તારે બટાકાનું.
ડુંગળી મળે, ડુંગળી.
રેકોર્ડિંગ કરી મેલજો.
એ નહીં રેકોર્ડિંગ થાય, જગા રેકોર્ડિંગ થાય એવું નહીં
હશે. નહીં, મેમરી ઘાલવાનું. મેમરી ઘાલવાનું કોઈ રેકોર્ડિંગ હોય જ ને.
હોવે. એટલે હાલો, પીરસી પીરસી ભૂખ્યા થયા હશે. સો ગાઈસ, બધા જમવા બેસી ગયા છે પાછળ. જો જે પીરસતા હતા એ બધા જમવા બેઠા છે હવે, અને અમે આ રહ્યા. હાય કે હાય. જો ગાઈસ, જમવાનું જમી લીધું છે અમે. હવે ધમાલ કરવાના છે બસ. એટલે ધમાલ એટલે કુદાકુદ નહીં, પણ આવી રીતે મોજ મસ્તી કરશું તો બ્લોગમાં બન્યા રહેજો. અને આ છે મારી ધનવી. હાય ગાઈસ કે તારી સ્કૂલનું નામ શું છે?
અંબે વિદ્યા.
અંબે વિદ્યાલય.
તમે પૂછજો.
હે?
અંબે વિદ્યાલય.
અને તારી
મારી
અને તારું નામ શું છે? હેતવી. અને તારું? અને તમે બે એક જ ક્લાસમાં છો?
ના,
તો અને તું? KG 1.
ડીજે નો કંઈક ડાયલોગ બાયલોગ તો મારો યાર કશો.
શું નીચે લે?
કિજ્જુ, આ શું રમો છો?
નામ
પછી શું કરવાનું એને અંદર લખવાનું? હા,
નામ લખી દેવાના, પછી કે કોઈ કોઈનું નામ બનાવે.
એવું બધા જો શું નામ નીકળ્યું તારે?
જાનકી. ઓય, કહેવાનું ના હોય.
આ તો છોરીઓ ભેગો બેસી ગયો.
ના ભાઈ, અમે તો રમીએ.
कालिदास, कालिदास क्या करता है?
દેખના, રમવા બેઠો છોકરીઓ ભેગા. બધી લેડીઝ છે, આ એકલો જેન્ટસ બોયઝ.
આમાં તો એકદમ આ જો જો ન્યારી છે તો જો, એક જ નામ છે મારું.
તો ગાઈસ, અમારા જાગરણનો બ્લોગ કેવો લાગ્યો તમને? સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ નવા બ્લોગ સાથે. અને હા ગાઈસ, આપણે નેક્સ્ટ વિડીયોમાં જવાનું છે ભમરગોળા, તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈસ.